NSUI દ્વારા અમદાવાદની gujarat university પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કેન્દ્રીય gruhmantri amitshah દ્વારા કરાયેલા બાબા સાહેબ આંબેડકર અંગેની ટિપ્પણી બાદ NSUIએ gujarat university પાસે હલ્લાબોલ કર્યો હતો, જેમાં તેમણે gruhmantri amitshah માફી માંગો તેવી માંગણી પણ કરવામાં આવી છે. પોલીસ પરવાનગી ન હોવાથી તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે.
પૂછવા ગયા કે શું થયું, what happen? તો સામેથી ભાજપના સંસદ સભ્યો એમના માટે ગમે તેમ બોલવા માંડ્યા, જેથી ત્યાંથી નીકળ્યા. ક્યાંય કોઈ પણ પ્રકારની જવાબદારી ન હોવા છતાં માત્ર બાબા સાહેબનું અપમાન કર્યા પછી દેશની માફી માંગવાની નૈતિક જવાબદારી સ્વીકારવાની બદલે આખી વાતને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે છે. અને આ ભાજપના જે સભ્ય નૌટંકી કરે છે, આ એ જ સભ્ય છે જેમણે એક જીપમાં સમગ્ર પરિવારને સળગાવી નાખ્યો અને 302ની ફરિયાદ જેના સામે દાખલ થઈ હતી એ આ સંસદ સભ્ય છે જે ખોટી નૌટંકી કરે છે. શું ખડગે સાહેબ આટલી મોટી ઉંમરના નેતા, એમને હડસેલા માર્યા એનો કંઈ વાંધો નહીં. અમારી મહિલા સાંસદો સાથે ગેરવર્તણૂક કરી ભાજપના સાંસદોએ રાહુલજીને અંદર પ્રવેશ કરતા અટકાવ્યા અને પછી ઉલટો ચોર કોટવાળને દંડે આવી પરિસ્થિતિ નિર્માણ કરી છે. ત્યારે મુદ્દાને બીજે લઈ જવાના બદલે બાબા સાહેબ આંબેડકરનું અપમાન હિન્દુસ્તાન સહન નહીં કરે. ભારતીય જનતા પાર્ટીએ આનો જવાબ આપવો પડશે.